એક છોકરી હમણાં કહેતી હતી કે હું મારી મમ્મીની હારે એમ સમજીને પંગો નથી લેતી, મારા બાપાનું કાંઈ નથી હાલતું, મારું શું હાલે? કીધું ન જ લેતી બેન, રહેવા દેજે. પણ નમસ્કાર, હાસ્યની આ સરસ મજાની વાતો સાંભળતી ગુજરાતની તમામ હાસ્યપ્રેમી જનતાને હું આપનો દોસ્ત હાસ્ય કલાકાર ધરમ વંકાણી સૌને આવકારું છું, સૌને સહર્ષ વંદન કરું છું. અને હાસ્યની અવનવી વાતો આપ સૌ ગુજરાતની હાસ્યપ્રેમી જનતા અમને સૌ ખૂબ પ્રેમ આપો છો, ખૂબ માણો છો, ત્યારે આપ સૌનો આ તકે ફરી ફરી અને લાખ લાખ ધન્યવાદ. હા, કોપી પેસ્ટ શબ્દ કોમ્પ્યુટરનો છે, કોપી પેસ્ટ, પણ આ શબ્દનો આવિષ્કાર એ સ્ત્રીઓએ કર્યો છે. કઈ રીતે એ તમને કહું. બહેનો જ્યારે મેકઅપ કરવાના હોય ત્યારે લિપસ્ટિક કરે, એટલે નીચલા હોઠ ઉપર લિપસ્ટિક લગાડી ઉપરના હોઠને અડાડી દે, કોપી પેસ્ટ. આ ન્યાથી આવ્યું એમ. હા, મજાનું છે. પણ બે જણા હમણાં કબ્રસ્તાનની અંદર દારૂ પીવા બેઠા. બોલો ક્યાંય જગ્યા ન જડી, કબ્રસ્તાનમાં જઈને બેઠા ને એ ન્યા બેઠા બેઠા એક ને બીજો ને ત્રીજો પેક પેટમાં ગયો. એટલે સ્વાભાવિક છે કે દરેક માણસ છે ને પછી ફિલોસોફી ઉપર ચડી જાય. તે આવડા એ ફિલોસોફીની વાતો કરવા માંડ્યા. બેઠા બેઠા દારૂ પીતા જાય ને વાતો કરતા જાય. કબર સામે જોઈને એક જણાએ કીધું ઈ કે મોટા જોતો ખરી આવડા આને ઈ કે કાંઈ ઉપાધિ ખરી આપણી જેવી, આને કાંઈ ઉપાધિ ખરી કે નહીં? ભાડા ભરવાના નહીં, હપ્તા ભરવાના નહીં, છોકરાઓની ફી ભરવાની, આપણે કેટલું ટેન્શન. ત્યાં તો કબરમાંથી એક મળદું બહાર આવીને કીધું ઈ કે ભાઈ જીવ દઈને જગ્યા લીધી હો, અહીં થોડા ભાડા દેવાના હોય. કે લે અઘરા માણસો નથી મફતમાં મળતા, એના મોલ ચૂકવવા પડતા. હા, કાંઈ એમને એમ નથી મળતું. કબરમાં જગ્યા જોતી હોય તો જીવ દેવો પડે, કહેવાનો અર્થ ઈ છે. હા, એક જણો હમણાં ફરસાણની દુકાને ગયો. બોલો ફરસાણની દુકાને જઈને કે ભાઈ 8 સમોસા આપો ને. ઈ કે તે બોલો ફરસાણ વાળો કે ઈ કે થેલીમાં પેક કરી દઉં? ઈ કે ના ના, હું પેન ડ્રાઈવ લાવ્યો છું, એમાં સમોસું એવું ફોલ્ડર બનાવી નાખી, એમાં નાખી, થેલીમાં જ લઈ જવાના હોય ને. અમુક વાત જ એવી કરે, પછી એને જવાબ એવો મળે. હા, નથી એક જણો હમણાં ગયો મેડિકલ સ્ટોરે કે ભાઈ ઉંદર મારવાની દવા આપો ને, ઉંદર. તે ઓલો કે ઘરે લઈ જાવી છે? એ કે ના ના, ઉંદર હું અહીંયા લાવ્યો. એ કે ભેગો અહીંયા જ પાઈ દેશે. હા, અઘરા માણસો, સવાલ અઘરા ને એને જવાબે અઘરા.
પણ એક ભાઈના વાઈફ હમણાં આઈસીયુમાં હતા અને તબિયત બહુ ખરાબ થતી જતી હતી, વધુ ને વધુ તબિયત બગડતી જતી હતી. એટલે ડોક્ટરોએ બહાર આવી અને એ બેનના પતિને કીધું કે ભાઈ, અમે બધી કોશિશ કરી, અમે તમામ પ્રકારના પ્રયત્નો કરી જોયા, પણ વારે વારે બેન કોમામાં વયા જાય છે, એટલે હવે તમે એ કે ઈશ્વરને પ્રાર્થના કરો, હવે બધું એના હાથમાં છે. ત્યાં તો એનો પતિ એટલું બોલ્યો એ કે અરર અરર બહુ કરી સાહેબ, હજી તો ઈ માંડ 40 વર્ષની છે. ત્યાં તો ઓલા બેન હુતા હતા, એની આંગળીઓ હલી, જીવમાં જીવ આવ્યો અને ધીરે ધીરે સળવળાટ થયો અને પછી તો હળવેકથી હતું એટલું જોર કરીને બોલ્યા, 40 નહીં 38 થયા છે, બે વધારી દીધા. એ તકલીફ હતી. બોલો, હમણાં એક જણો એના મિત્રને કહેતો હતો, એ કે ભાઈ ગજબ થઈ ગયો. એ કે પણ આમ મોઢું કેમ ઈ કે તારું હાવ પડી ગયું? એ કે પણ વાત જવા દે, ગજબ થઈ ગયો. ઓલો કે પણ શું થઈ ગયું? ઈ કે ભાઈ, ઈ કે કાલે ઈ કે મારું પાકીટ ચોરાઈ ગયું. હા, ઈ કે મારું પર્સ ચોરાઈ ગયું. તો ઓલો કે પણ તો તારે ફરિયાદ કરવી જોઈએ ને, પોલીસ સ્ટેશન જા, ફરિયાદ લખાવી દે. તો ઓલો કે તને એમ થાય નહીં લખાવી હોય? હું તરત જ પોલીસ સ્ટેશને ગયો, ફરિયાદ લખાવી, જેવી ફરિયાદ લખાવીને બહાર આવ્યો તો બહારથી કે હોન્ડા ચોરાઈ ગયું. એ કે બહુ કર્યું હો તારી હારે તો, એ કે ખરેખર પણ હશે ભાઈ, એ કે ભગવાન ઉપર ભરોસો રાખ. એ કે નહીં હોય ભગવાન ઉપર ભરોસો, મને તરત જ હું મંદિરે ગયો, ભગવાનના દર્શન કરીને બહાર આવ્યો તો ચંપલ ચોરાઈ ગયો. હવે કીધું તું ઘરમાં જ રહેજે, હા, બહાર જ ન નીકળતો. હમણાં એક જગ્યાના પોલીસ સ્ટેશનની વાત નીકળી એટલે યાદ આવી ગયું. એક જણાના ઘરે પોલીસ વાળા આવ્યા અને દરવાજો ખખડાયો. એ કે દરવાજો ખોલો. બોલો કે કોણ છો તમે? કે અમે પોલીસ છે. એ કે શું કામ છે? કે અમારે થોડીક વાત કરવી છે. કે તો ઓલો અંદરથી ને અંદરથી કે તમારે કેટલા જણા છો તમે? કે અમે 3 જણા છીએ. તો ઓલો કે તમે અંદર અંદર વાત કરી લો, મારે ટાઈમ નથી. મૂળ દરવાજો જ ન ખોલ્યો. બોલો, એ કે બહારથી ને બહારથી કે તમે અંદર અંદર વાત કરી લો. અઘરા હોય છે અમુક પોલીસે, અઘરા હોય છે. નથી એક જણો રાતે 12 વાગે હાલ્યો જતો હતો રોડ ઉપર, એક પોલીસે આવીને કાટલો પકડ્યો, હાલે પોલીસ સ્ટેશન હાલ. ઓલો કે પણ સાહેબ મેં કાંઈ ગુનો નથી કર્યો, મેં કાંઈ આમથી એમ તમે મને શું કામ પોલીસ સ્ટેશન લઈ જાવ છો? એ કે ગુનો બુનો કાંઈ નથી કર્યો, મને એકલા જતા બીક લાગે છે, એટલે હથવારો કરાવવા લઈ જતા હતા. હા, અઘરા. પણ આ વર્ષે વરસાદ બહુ આવ્યો, બહુ વરસાદ આવ્યો, અતિ વરસાદ આવ્યો. વર્ષો ત્યાં 22 22 25 25 30 30 ઇંચ વરસાદ પડી ગયો. એટલે એક જણો કહેતો હતો એ કે હવે તો આ મેઘ મહેર થંભવી જોઈએ. મેં કીધું વાહ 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 વાહ. હવે તો આ કાળા ડિબાંગ વાદળો હટવા જોઈએ. મેં કીધું વાહ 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 વાહ. હવે તો મને કે સૂરજની કિરણો નીકળવી જોઈએ. મેં કીધું વાહ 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 વાહ. મેં હું વાહ વાહ, ત્રણ દીથી લેંઘો નથી ઉકાણો, પહેરવું હું કવિતા નથી કરતો. એ કે મેં કીધું હશે.
મને એમ કે તમે કવિ છો એટલે કવિતા કરતા છો. મને કે બધે ન હોય. હા, એક જણો હમણાં ગાડી હાલી આવે ને કે આગાર્યો 801 આવે, આગાર્યો 801 આવે, આગાર્યો 801 આવે. કીધું એ આને 801 નો આવે, કીધું 108 કહેવાય, તને ભાન નથી પડતી. મને કે મને બધી ભાન પડે, રિવર્સમાં આવે છે. રિવર્સમાં આવે ને એટલે 801 કરી નાખ્યું. બોલો, જાતી હોય તો 108. કેવા અઘરા માણસો, મગજ દોડાવે ને કે. હા, એક બેન હમણાં સરકારી ઓફિસમાં વિધવા પેન્શનનું ફોર્મ ભરવા માટે ગયા. બોલો, વિધવા પેન્શનનું ફોર્મ ભરવા માટે ગયા એટલે ઓલા બધી ફોર્મની વિગત ચકાસીને કે તમારા પતિ ક્યારે ગુજરી ગયા? પતિ ગુજરી જાય તો જ સ્ત્રીને વિધવા કહેવાય ને. કે તમારા પતિનું અવસાન ક્યારે થયું અને કેવી રીતે થયું? ઓલા બેન કે એનું ક્યાં અવસાન થયું? એ કે એ ઘરે બેઠા, એ કે હિંચકે બેઠા બેઠા હાય મજાના બીડી પીવે. એ કે તો પણ તમે આ ફોર્મ ભરવા શું કામ આવ્યા? એ કે લે, એ કે સાહેબ એમાં એવું છે કે આ તો શું છે સરકારી કામ રહ્યા ને, એ કે વાર બહુ લાગે, તો મેં કીધું અત્યારથી આપણે શરૂ કરી દઈ, થતા થતા થઈ રહે. કે લે, હજી ઓલો ગુજરી નથી ગયો ત્યાં તો આને ફોર્મ ભરવાનું. પેલા મરવા જ દેતા ડોહાને કીધું. અઘરા બહેનો થઈ જાય અમુક અમુક. હા, છોકરા અઘરા થઈ જાય અમુક અમુક ના. હા, એક છોકરો એને પપ્પાને કહેતો હતો કે પપ્પા એક 10 રૂપિયા આપો. તારે શું કરવા છે 10 રૂપિયા ને? એ કે બહાર એક જણો ક્યારનો બેઠો છે, એને 10 રૂપિયા એ ગરીબ માણસને મારે આપવા છે. કોણ છે? એ કે ગુલ્ફી વાળો. સીધે સીધો નથી કહેતો કે મારે ગુલ્ફી લેવી, મને 10 રૂપિયા આપો. એ કે એક ગરીબ માણસ દેવા છે. એક ડોક્ટર અડધી રાતે પથારીમાંથી ઊભા થઈને ક્લિનિક જવાની તૈયારી કરે એટલે એની પત્નીએ કીધું એ કે અડધી રાતે ક્યાં તમે? એ કે ભાગ્યા. એ કે ફોન આવ્યો છે, ઇમરજન્સી છે, એક પેશન્ટને બહુ ઇમરજન્સી છે, મારે જવું પડશે. એ કે તો એની પત્ની હુતી હુતી કે એ કે કોકને તો એની રીતે ગુજરી જવા દ્યો. કેમ જાણે બધાને મારી નાખે. એ કે કોકને તો એની રીતે મરવા દ્યો. એ કે બધામાં જવું જરૂરી છે. એટલે કેટલો વિશ્વાસ આ સારવાર કરશે ગુજરી જ જાય. હા, અઘરા માણસો છે. પણ બિચારી છોકરીઓ ક્યાંક મહેમાન થઈને જાય ને તો છોકરીઓને તકલીફ કેવી ખબર? 3 દી મહેમાન તરીકે રાખે, ચોથા દી એ ચોકડીમાં જ બેઠી હોય વાસણ ઉટકવા, મહેમાન નીકળી જાય. હા, અઘરી. સાહેબ નિશાળમાં પૂછતા હતા વિદ્યાર્થીને કે આલરડામાં અને શેર બજારમાં શું ફેર છે? આવો પ્રશ્ન એક નિશાળમાં શિક્ષકે વિદ્યાર્થીને પૂછ્યો એટલે વિદ્યાર્થી કીધું કે સાહેબ બે હરખા શબ્દો છે. કેમ? એ કે આલરડું છે એ ગાયમાં એટલે બાળકને સુવડાવે, શેર બજાર આખા ગામને હુવડાવે.
હાલડામાં શેર બજારમાં એ ફરક છે. હા, ભૂરીને ભૂરો હમણાં બેઠા હતા એટલે ભૂરો આવ્યો, એ કે ભૂખ લાગી છે, એ કે કાંઈ ખાવાનું છે? તે ભૂરી કે છે ને, એ કે સારા દિવસો છે. સારા દિવસો કીધા તો ભૂરો ઉલીને રાજી થયો. એ કે હે સારા દિવસો છે, તે મને કેમ અત્યાર સુધી કીધી નહીં? એ કે એ નહીં, આ ગુડ ડે બિસ્કીટનું પેકેટ દીધું. ગુડ ડે એટલે સારા દિવસ. બોલો આમ આમ ઘુમરે ચડી ગયો. બોલો એને એમ કે આમ કાંઈક સારા દિવસો છે. કીધું એ નહીં આવે. હા, એક જણો કંટાળી ગયો હતો. એ કે ઉનાળાની આકરી ગરમી થાય, 45 ડિગ્રી, 44 45 ડિગ્રી, હા એટલી બધી ગરમી પડી. એ કે ભાઈ આ અચ્છે દિન આવવા હોય તો આવે, ન આવે તો તેલ લેવા જાય. કે ઠંડે દિન આવે ને તો મજા આવે. હા, ભૂરી હમણાં ભૂરાને કહેતી હતી કે ઓ મારા ભૂરા, હું તો તારી હારે ભવ ભવના ફેરા ફરવા માટે આવી છું. હા, ઓ મારા ભૂરા, હું તારી હારે ભવ ભવના ફેરા ફરવા આવી છું. તો ભૂરો કે પણ હું અહીંયા જાત જાતના વેરા ભરવા આવી. પૂરા જ નથી થતા. ફલાણો વેરો ને એની પછી આ વેરો, અઘરા થઈ જાય માણસો. એક છોકરો બસમાં છોકરીની સીટ ઉપર બેસી ગયો, લખ્યું હતું મહિલાઓ માટે, તોય ત્યાં બેસી ગયો. એટલે એક છોકરી આવીને કીધું ઈ કે એ મિસ્ટર ઊભા થાવ, કે આ લેડીઝની સીટ છે ઈ કે. તો ઓલો બેઠો બેઠો કે પણ એમ તો મારું ઇન્સ્ટામાં આઈડી સ્વીટી શર્માળ જ છે. એ કે તો બેહો બેન. અને અમુક અમુકને તો એવા ફેક આઈડી ફેસબુકમાં ઇન્સ્ટામાં રાખે કે છોકરા બનાવ્યા છે ભગવાને, પણ છોકરીઓ થઈને આખો દી ચેટિંગ કરતા હોય, પછી એ આખું એને મગજમાં ગરી જાય. હા, અને પછી ઘરમાં બેઠા હોય ને તો રહોડામાંથી છોકરો હોય, મમ્મી હાથ પાડે, કાંઈ ગયો પિંટોડો? તે પિંટોડો બેઠો બેઠો કે એ આવી, ઓલું મગજમાંથી નીકળે નહીં, છોકરી બનીને સેટિંગ કરતા હોય. હા, પણ એક ભાઈ બંધ હમણાં વડાપાવની દુકાન લારીએ જઈને નાસ્તો કરતો હતો, વડાપાવની ડીશ લીધી ને બરોબર હતી તો પેલું બટકું મોઢામાં નાખે ત્યાંથી એનો બીજો એક મિત્ર નીકળ્યો. એટલે ઓલો કે કાં ભાઈબંધ? કે હાય હાય ભાઈબંધ, હાલ નાસ્તો કરવા. તો ઓલો કે કાંઈ વાંધો નહીં હાલ. તો એણે ડીશ લીધી ને બે ખાવાનું શરૂ કર્યું ને વાતું કરતા જાય ને એ તમારે ત્રણેક ડીશ ખાઈ ગયા બે ત્રણ. અને પછી પૈસા દેવાનો ટાઈમ આવ્યો એટલે ઓલો પેલો હતો ને કે હું પૈસા આપી દઉં, બીજો કે નહીં હો મારા ગળાના હમ, કે તું દે તો મારા ગળાના હમ, પૈસા હું આપીશ. ઓલો કે નહીં તું તો હાલો જતો હતો, મેં તને બોલાવ્યો એટલે પૈસા હું દઈશ. કે તે મને ભલે બોલાવ્યો, પૈસા હું દઈશ. એમાં એ બે બાંધવા માંડે, ન્યા સુધી મીંડા દલીલું કરો, ઓલો કે પૈસા હું દઈશ, ઓલો કે પૈસા હું દઈશ. એમ બાંધતા બાંધતા પછી તો ન્યા સુધી પોગી ગયા કે જો તું મને પૈસા નહીં દેવા દે તો આપણી ભાઈબંધી ખલાસ, કે દોસ્તી પૂરી. કે એવું ન કરાય મોટા, હાલી કે હાલવા માંડ્યા બે જણા, પૈસા જ ન દીધા. કે લારી વાળા હાથ પડે ગો, ઈ કે પૈસા તો દેતા જાઓ. ઈ કે કેટલા પૈસા છે? ઈ કે 60 રૂપિયા. ઈ કે તારા 60 રૂપિયામાં અમારે નાનપણની ભાઈબંધી તોડી નાખવી, જાવા દે જાવા દે. કે લે, એમ કરીને વહી ગયા. બે ટૂંકમાં પૈસા ન દીધા, મૂળ નક્કી કરીને જ આવ્યા હતા.
લારીવાળાને દોરો કરી નાખ્યો. એક ભાઈ કહેતા હતા, આમ કંટાળી ગયેલો જીવનથી, ઘણા કંટાળી જાય. હા, કારણ કે આખી દુનિયાનો માણસ જે થાકેલો હોય ને ઘરે આવે ને તો એને શાંતિ મળે. અમુક ઘરમાં જ થાકી જાય, એ પછી દુનિયાના કોઈ પણ ખૂણામાં જાય એને શાંતિ ન મળે. બોલો કે જાવ છું, તો ઓલા બેન કે ક્યાં જાવ છો? એ કે તળાવમાં પડી જવું છે, ડૂબીને આપઘાત કરી લેવો છે, મરી જવું છે. તો ઓલા બેને થેલી આપી, વળતા વિચાર બદલે તો બકાલું લેતા આવજો. એને ખબર હોય ને, ઓળખતા હોય. આવુંથી પૂરાય ઘણી વાર કર્યું હોય. હા, ગળા પાવ ખાવા હાટું થઈને આમ ટીંગાડે ફાળિયું, પછી ગળામાં ન નાખે ને એમને હિંચકા મંડે ખાવા, પ્રોગ્રામ ફેરવી નાખે. એને તો આવી જ સલાહ હોય ને. હમણાં એક જણો ડૉક્ટર પાસે ગયો, એ કે સાહેબ મને એ કે હમણાંથી માથું બહુ દુખે. તો ડૉક્ટરે બધું એની સારવાર પ્રમાણે તપાસ કરીને કીધું, એ કે સીટી સ્કેન કરવું પડશે. બોલો બેઠો બેઠો કે સાહેબ માથું મને એકલાને દુખે છે, એમાં આખા સિટીનું શું સ્કેન કરે? એટલે એ નહીં કીધું આ મશીન આવે સીટી સ્કેન એમાં કરવાનું, એ સમજો આખા સિટીનું, તારી એક હાથે થોડુંક આખા સિટીનું કરે. હા, ડૉક્ટર આગળ અવનવા દર્દી આવ્યો સાહેબ, અઘરા દર્દી આવે અમુક. તો એક દર્દી તો હમણાં ડૉક્ટર પાસે આવ્યો, એ કે સાહેબ મને હમણાં હમણાં કે એવી બીમારી થઈ ગઈ છે, હું એક વાક્ય બોલું ને તો આગળનું વાક્ય ભૂલી જાઉં છું. તો ડૉક્ટર કે પહેલાં મને ફી આપી દે, ફી પહેલાં મને આપી દે ને કે તું ભૂલી જાય, તું અહીં હું લેવા આવ્યો હતો. કે મારે પછી કોની પાસે માગવા. હા, અઘરા દર્દી આવે. આ ભૂરો હમણાં કહેતો હતો, એ કે એટીટ્યુડ તો સાહેબ મારામાં નાનપણ થયો. મેં કીધું કેમ? મને કે નિશાળમાં હું ભણતો ને તો સાહેબો મને સવાલ એવા જ પૂછે, મને જવાબ જ ન આવડે. પછી મને કે પછી હું જવાબ એવા લખું એને ન આવડે. તો કીધું સરવાળે તું નપાસ થતો. મને કે નહીં, એટીટ્યુડ, આવો એટીટ્યુડ ઘરે રખાય. કીધું પૂરા પાછા પૂરા આવા શાયરી પાછા લખે, શાયરી ધનુર ઉપડે એવી લખે. એ કે મારી સિવાય કોણ રાખશે ધ્યાન તારું, મારી સિવાય કોણ રાખશે ધ્યાન તારું, હું તારો પાવડો ને તું મારું તગારું. હવે કીધું તું પાવડો ને તગારું ન કરે. આવી રીતે ભણ્યા હોય એને થાય શું બીજું? પણ એક બેન એના પતિને પૂછતા હતા, એ કે સરકાર એવી જાહેરાત કરે કે જે પુરુષ બીજા લગ્ન કરે તો એને 5 લાખ રૂપિયા ઇનામ, તો તમે શું કરો? ઓલો કે ગાંડી હું થોડા રાખું, તને જ દઈ દઉં નહીં. તો ઓલા બેનને સમજાણું નહીં. બોલો, હા તમને સમજાઈ ગયું એટલે વંદન. એ કે તને જ આપી દઉં એમ, ટૂંકમાં બીજા લગ્ન તો કરું જ. હા, અને આમે સ્ત્રી એક પિક્ચર આવ્યું હતું સ્ત્રી 1, એની કરતાં સ્ત્રી 2 એ બહુ વધારે આવ્યું, જલ્દી 500 કરોડની ક્લબમાં આવ્યું. એટલે એનો સીધો અર્થ એવો થાય કે એક સ્ત્રી કરતાં બીજી સ્ત્રીમાં માણસને વધારે રસ. હા, અને સ્વચ્છ ભારત અભિયાન અત્યારે હાલે છે આખા દેશમાં, ઘણા વર્ષોથી હાલે છે. એનો જો એવોર્ડ કોઈને આપવો હોય ને તો સોની ભાઈઓને આપવો પડે, જ્વેલર્સ વાળા. શું કામ ખબર? એ એની દુકાનનો કચરો કોઈ દી બહાર રોડ ઉપર નહીં નાખે. એને સ્વચ્છ ભારત એવોર્ડનો અભિયાનનો એવોર્ડ આપવો જોઈએ. હા, શિયાળામાં રાત લાંબી થઈ જાય, દિવસ ટૂંકો થઈ જાય. એક જણો કે રાત સાહેબ એટલી બધી લાંબી થઈ ગઈ, એટલી બધી લાંબી થઈ ગઈ, એ કે હવે તો પછી હું થાકી જાઉં છું. એ કે હવે તો સપનાય રિપીટ થવા માંડ્યા. ક્યારેક ક્યારેક તો મને કે સપનામાં વચ્ચે વચ્ચે એડવર્ટાઈઝ આવી જાય છે. કીધું તારું જાગી જવાય વહેલા હાર. પણ જે પુરુષો છે એ પત્ની સાથે જોરથી વાત ન કરી શકતા હોય, તાણીથી વાત ન કરી શકતા હોય, એ જોર જોરથી છીક ખાય અને એવી રીતે એની દાંત કાઢી નાખે એમ. કારણ કે આમ તો કાંઈ થાય નહીં. પણ ખરેખર પુરુષને ખોટો બદનામ કરી દીધો. તમે જુઓ, દુનિયામાં કોઈ એવો પુરુષ એવો મૂર્ખ નથી હોતો જેટલો એની પત્ની એને સમજે, અને દુનિયાનો કોઈ એટલો પુરુષ ભોળો નથી હોતો જેટલો એની માં સમજે. તો એને ખરેખર ઓળખવો હોય તો એ તો એના ભાઈબંધો જ ઓળખે, એને સાચી ખબર હોય. હા, મિત્ર એસા કીજીએ, અમે કાયમ કહી છે, મિત્ર એસા કીજીએ જૈસો સિરકો બાલ કાટ કાટ કર કાટીએ ફિર ભી તેજે ની ખાલ, અને મિત્ર એસા કીજીએ જૈસો કુવાનો કોસ પછાડ્યો પાણી દઈએ પણ દિલમાં ન ધરે રોજ. હા, મિત્રો એવા હોય. ટ્રાફિક જામની અંદર ફસાયેલો દરેક માણસ એમ જ સમજે કે આ બીજા બધાના હિસાબે ટ્રાફિક છે. હા, ઈ પોતે એમાં એક છે, ઈ ન જોવે. ઈ પાછો બેઠો બેઠો ઈ કે કોઈને ઘેરે રહેવું જ નથી, તો તું રહ્યો, તું તે એક આવીને આમાં વધારો કર્યો, ઈ એને જ જોવું. ઈ કે આ બીજા બધાના હિસાબે ટ્રાફિક થાય. હા, દરેક માણસ આવું વિચારે. પણ બહુ સરસ મજાની વાત છે. ત્રીજું નેત્ર એટલે શું? આમ તો ત્રિનેત્ર ભગવાન ભોળાનાથને કહેવાય, પણ ત્રીજું નેત્ર એટલે શું એ તમારે જાણવું. એક સરસ મજાની ટેકનિક આપું, તમારા જોખમે પ્રયોગ કરવો. આ ઘરે તમારે ફોન કરી દેવાનો કે આજે રસોઈ ન બનાવતી, આપણે સાંજે બહાર જમવા જવાનું છે, આવું કહેવાનું. અને પછી 3 કલાક સુધી ફોન સ્વિચ ઓફ કરી દેવાનો, તમારા જોખમે ફોન સ્વિચ ઓફ કરી નાખવાનો. અને પછી જમવાનો ટાઈમ થાય એની કરતાં દોઢેક કલાક મોડું ઘેરે જવાનું, અને પછી પૂછવાનું જમવામાં શું બનાવ્યું. પછી જે ઉઘડી જાય ને એ ત્રીજું નેત્ર. હા, અઘરું છે. અમુક છોકરા એટલા બધા નવરા હોય, એટલા બધા નવરા હોય સાહેબ, હા, કાંઈ કામ ન હોય. કીડી હાલી જતી હોય ને તો કીડીને આડો હાથ રાખી દે કે હવે ક્યાં જઈશ બેટા, લે એ તો આમ થઈને વહી જાય, તું ક્યાં જાય ઈ વિચાર. હા, નથી એક જણો બેઠો હતો તો હાવ હાવ નવરો બેઠો હતો, એટલે એક જણાએ કીધું કે શું કરે છો? એ કે એક સમયે મને બરબાદ કર્યો હતો, આજે હું બેઠો બેઠો સમયને બરબાદ કરું. લે, બરબાદ ન થાય. આ તો સમય છે સાહેબ, સમય બડો બલવાન. હા, નહીં, માણસ બલવાન નથી, સમય બલવાન છે. કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. સમયને તમે બરબાદ કરવા ધારો તો કાંઈ સમય બરબાદ ન થાય. હા, એક ક્ષણ જે વીતી ગઈ એ પછી કરોડો અબજો રૂપિયા જો તોય પાછી ન આવે. હા, અમુક વખતે નાના છોકરા મા બાપને એવા પ્રશ્ન પૂછી નાખે ને તો મા બાપ વિચારે કે આને જવાબ શું દેવો. હા, એક છોકરા એની મમ્મીને પૂછ્યું, એ કે હે મમ્મી, તમે મને એ કે ક્યાંથી લાવ્યા? એટલે એની મમ્મી કે હવે બે ચાર મહેમાન બેઠા હતા, હવે ક્ષોભજનક સ્થિતિમાં મુકાઈ ગયા, આટલા બધા માણસોની હાજરીમાં કેમ સમજાવું તને ક્યાંથી લાવ્યા? એટલે એની મમ્મી એને બાળ સહજ સમજાવી દીધું કે આ આપણી બાજુમાં ઓલો સુપર મોલ છે ને ત્યાંથી લીધા. એ કે તને બેટા ત્યાંથી લીધો. એટલે છોકરો કે એ વખતે ત્યાં કાંઈ સેલ હાલતો હતો? એની મમ્મી કે કેમ એવું કેમ પૂછે છે? એ કે જો ને, કે મમ્મી મારી બધી આંગળીઓ કે લાંબા ટૂંકી છે, એ કે બધી હરખી નથી. એ કે કોક લાંબી છે ને કોક ટૂંકી છે ને. કે લે, બાળક બાળક છે સાહેબ. એક છોકરો પરીક્ષા દઈને ઘેરે આવ્યો. ઘેરે આવીને સીધો ભગવાનના મંદિર આગળ ઊભો રહી ગયો. ત્યાં જઈને પ્રાર્થના કરવા માંડ્યો કે હે ભગવાન, પંજાબને અમેરિકાનું પાટનગર બનાવી દો. હે, એ કે પંજાબને અમેરિકાનું પાટનગર બનાવી દો. એને બાપુજી સાંભળી ગયા, એ કે પંજાબને અમેરિકાનું પાટનગર શું કામ બનાવે? એ કે હું પેપરમાં જવાબ લખીને આવ્યો. તું જવાબ લખીને આવ્યો તો કે પાટનગર થોડું ફરી જાય. હા, એક જણો શેર બજારનું કામ કરતો હતો. એટલે એ કે શેર, અમુક શેર હોય ને કંપનીના, એના ભાવ જોઈ ને કે મોઢામાં પાણી આવી જાય. હા, અમુક શેરના ભાવ જોઈને મોઢામાં પાણી આવી જાય. પછી કે આપણે ખરીદી લઈ, પછી આંખોમાં પાણી આવે, કારણ કે ભાવ ઉતરી ગયા. એને લઈ લીધા પછી જ ભાવ ઉતર્યા હોય. હા, એક સસરાએ જમાઈને પૂછ્યું, એ કે તમે એ કે હમણાં નવું એ કે શેર બજારનું કામ શરૂ કર્યું છે ને? એ કે હા. તો કે હવે એમાં કેમ છે? તો ઓલાએ કીધું, એ કે તમારી છોકરી જેવું. હે, એ કે તમારી છોકરી જેવું. એ કે એમ કેમ? એ કે શરૂ શરૂ બધું સારું લાગતું હતું, હવે બધું ઠીક. આમ સમજાઈ ગયું શેર બજારની ભાષા. એક જણો મોજા પહેરીને આવ્યો હમણાં, પણ એક મોજું લીલું ને એક મોજું પીળું, અલગ અલગ પ્રકારના મોજા, અલગ અલગ રંગના. એ પછી પહેરીને બજારમાં ગયો. તો એક જણે પૂછ્યું, એ કે આ એક લીલું ને એક પીળું, આવા નોખા નોખા મોજા કેમ પહેર્યા? એ કે હા, એ કે હું હારું એ જ વિચારું છું કે આવા જ કે બે એક જોડી મોજા મારા ઘરે પડ્યા, એને ભેગા કરી કીધું, લીલે લીલા રાખ ને કાં પીળે પીળા રાખ, અમુક ભેગું જ ન થવા દે. હા, વિજ્ઞાન કદાચ સાહેબ ગમે એટલું આગળ વધી જાય, સાયન્સ ગમે એટલી પ્રગતિ કરી જાય, પણ ગુજરાતીનો એક રોગ વિજ્ઞાન નહીં ગોતી શકે. કયો ખબર? મને કાંઈક થાય છે, એ કાંઈક થાય છે એને વિજ્ઞાન ન ગોતી શકે. એવું ક્યાંય ડોક્ટરોને ભણવામાં જ નથી આવતું. શું થાય છે ખબર જ ન પડે, કાંઈ રોગનું નામ જ નહીં, મને કાંઈક થાય છે.
અઘરા ગુજરાતી છે. પણ બે જણાને ઝઘડો હાલતો હોય, બે જણા ઝઘડતા હોય ભર બજારની અંદર, ત્યારે તમે ત્યાં ઊભા હો તો તમારી ફરજમાં આવે છે કે હેઠા બેહીને જોવો, એટલે વાહે વાળાને દેખાય. છૂટા પાડવાની એમાં વાત જ નથી. હા, નીચે બેહો તો બધાય જોવે ને અમુક તો ખરેખર અઘરા હોય છે. એક એક્સિડન્ટ થયો, એક છોકરી પડી ગઈ, પડી ગઈ ને એટલે એક મોટી ઉંમરના વડીલ હતા, ઈ ન્યા આવ્યા. બધા તો છોકરીને પવન મીંડ્યા નાખવાનું, કોણ છે ને ક્યાંના છે ને આ ને તે ને. તો ઈ બાબા ન્યા આવીને, વડીલ આવીને કે એક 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 કોક લીંબુ વાળી સોડા લઈ આવો, લીંબુ વાળી સોડા લઈ આવો. તો એમાં બે ચાર જણા વળી કોક હોય ને દયાભાવ વાળા હોય તો દોડીને એક જણો પાનની દુકાને જઈને લીંબુ વાળી સોડા લઈ આવ્યો ને બાબાને દીધી. તે બાબા ઉભા ઉભા પી ગયા. બોલે ને એમ કે હમણાં છોકરીને પાસે એ કે હાશ, મારાથી આવું બધું હવે જોવાતું નથી. તું ઘેરે છે. બધાને એમ હતું કે આને છોકરી હાટું મગાવી. હા, અઘરા છે. છોકરીઓ સ્કૂટી હાંકતી હોય, એક છોકરી સ્કૂટી લઈને નીકળી, એટલે બેન હતા મોટી ઉંમરના, એ સ્કૂટી લઈને નીકળ્યા અને લાયસન્સ મૂળ એની પાસે નહોતું. હા, એટલે પોલીસે ગાડી ઊભી રખાવી અને કીધું કે બેન લાયસન્સ? એ કે નથી. તો કે તો નિયમ છે એવો કે તમારી સાથે એક જણ એવું હોવું જોઈએ કે એની પાસે લાયસન્સ હોય. ત્યારે એ બેને વાહે જોઈ કે હાલે લે, એ ક્યાંક પડી ગયા લાગે, ઘેરેથી જ લઈને નીકળ્યા. હા, છોકરીઓ ગજબ હોય છે. સ્કૂટીની અંદર જ્યારે બે પગ નીચે આમ પોળા કરે, જેમ વિમાન લેન્ડ થવાનું હોય ને પાંખું કાઢે, એટલે સમજી જવાનું કે હવે બેન ઊભા રહેવાના ત્યાં છે. હા, એક છોકરી તો સ્કૂટીમાં પડી ગઈ, એટલે બે ચાર જણા આવ્યા, એ ઊભી કરવા માટે આવ્યા. કે ઊભા રહો, ઊભા રહો, પેલા હું સ્ટેટસ મૂકી દઉં, હું ભપ થઈ ગઈ. હવે તું ભપ જ રહે કીધું. અઘરા હોય. પણ ખરેખર હાસ્યની આવી અવનવી વાતો યુટ્યુબના માધ્યમથી આપ સૌ ગુજરાતી હાસ્યપ્રેમી જનતા માણો છો ત્યારે આપ સૌને દિલથી વંદન. અને છેલ્લે કહેવાનું મન થાય કે સિતારો કો આંખોં મેં મહેફૂઝ રખના, ક્યોંકિ બહુત દેર તક રાત હી રાત હો ગઈ. મુસાફિર હૈ હમ ભી, મુસાફિર હો આપ ભી, ફિર કભી કિસી ના કિસી મોડ પે કહીં ના કહીં મુલાકાત હોગી. ત્યાં સુધી આભાર. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, અસ્તુ.